અયોધ્યામાં રામલલ્લાના દર્શનાર્થે રામભક્તો જઈ શકે તે માટે ગુજરાતથી અયોધ્યા સુધી 26 જેટલી ટ્રેન દોડાવાશે, જેના ભાગરૂપે આજે મહેસાણાથી અયોધ્યા સુધીની સ્પેશિયલ ટ્રેનને મંત્રી મુકેશ પટેલ સહિત અન્ય અગ્રણીજનોએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ ટ્રેન મારફતે આશરે 1350 રામભક્તો અયોધ્યા પહોંચશે. આગામી દિવસોમાં રાજ્યના બીજા સ્થળો પરથી પણ ટ્રેનો અયોધ્યા પહોંચશે.
ભાઈ, મહાપ્રસાદ થઈ ગયો, પણ યાદ રાખો, એ અનેક લોકોને
મહેસાણા જિલ્લાથી આજે અયોધ્યા ટ્રેન જવાની, તેમાં લગભગ 1344 જેટલા લોકો આજે અંદર જઈને ભગવાન શ્રી
તો મહાપ્રસાદ પછી ઉભા બેસજો. 19:20 બેસજો ભાઈ, બેસજો. મહાપ્રસાદ આવે પછી.
અનેક લોકોને દર્શનાર્થે આવવું હતું, પણ તમે ભાગ્યશાળી છો કે તમને તક મળી, બીજા ઘણા બધા રહી ગયા.
રામના દર્શન કરશે. આ સ્પેશિયલ ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે અને તમામ લોકોને શાંતિથી દર્શન થાય એના માટે બી તમામ પ્રકારની ત્યાં સગવડ રાખી છે.
તો મારી તમને એક વિનંતી કે તમે તો નથી આવ્યા, પણ અમે પ્રસાદ તમને ઘરે ઘરે જેટલો પણ તમારી શક્તિ હોય એટલો પણ એક પ્રસાદ રૂપે બધા ગામના તમામ લોકોને પ્રસાદ અયોધ્યાનો ભગવાન રામનો તમારા થકી વિતરણ
આ તમામ લોકો દર્શન કરીને આવશે પછી તમામ અલગ અલગ જિલ્લાના તમામ લોકો, ગુજરાતના લોકો જવાના છે. સાથે સાથે
એસ
થાય એવી એક
જે બીજા બી
19:20 બહાર
અપેક્ષા.
દેશના તમામ રાજ્યના લોકો પણ અલગ અલગ રીતે કોઈને તકલીફ ન થાય એ માટે તમામ પ્રકારની વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી તરફથી ગોઠવવામાં આવી છે.
જાય, બહાર રસ્તામાં એવો છે, પ્રસાદ આપી લેવું ભલે. અને એસ 19:20, કારણ કે લાઈન જળવાય એટલા માટે. એસ 19:20.
અયોધ્યા ખાતે રામ ભક્તોને લઈ અને જેમને કાર સેવામાં પણ ભાગ લીધો હતો એવા રામ ભક્તોને લઈને નીકળે છે. ગુજરાતમાંથી 26 ટ્રેનો જવાની છે આસ્થા એક્સપ્રેસ. એમાંથી સૌથી પ્રથમ ટ્રેન આજે મહેસાણાથી રવાના થઈ રહી છે. અમારું બધાનું અહોભાગ્ય છે કે કાર સેવકોના દર્શન કરવા મળ્યા અને સાથે સાથે આ યાત્રાળુઓની સુવિધા માટે સૌ વ્યવસ્થાને પ્રબંધ કરવાની તક મળી.